Mirchi morning. ઘૂંટણ સુધી પાણી ભરાયેલા છે mirchi ના સ્ટુડિયોની બહાર, અત્યારે ઘૂંટણ સુધી પાણી ભરાયેલા છે. એટલે મને જે નોર્મલ સિનેરીઓમાં ચાલીને આવતા 2 કે 3 મિનિટ થાય, એ 20થી 25 મિનિટ થઈ ચાલીને આવતા, કારણ કે કશું દેખાય નહીં, વિઝિબિલિટી બહુ જ લો છે. ગાડીને મારે અધવચ્ચે રસ્તામાં ક્યાંક મૂકી દેવી પડી અને ત્યાંથી ચાલતો આવ્યો છું. એક રિક્ષા બંધ થઈ ગઈ, 2 બાઇક બંધ થઈ ગયા છે. mirchi ના સ્ટુડિયોની બિલકુલ બહાર કાચા મકાનો છે ઘણા બધા, એમાં પાણી ઘૂસી ગયા છે. વિચારો, ઘરની અંદરનો બધો જ સામાન પાણીમાં તરતો હોય દર ચોમાસે, એમની શું હાલત થતી હશે? જેટલા પણ લોકો ધનંજય બંગલોઝમાં રહે છે બધાને મારે કહી દેવું છે કે ભાઈ, તમારી ગાડીઓ ઓલમોસ્ટ અડધી અડધી ડૂબવાની કન્ડિશનમાં છે, એટલે એ ગાડીઓ હટાવી લો. જો એમાંથી કોઈ અત્યારે સાંભળતું હોય અથવા તો એમના કોઈ રિલેટિવ સાંભળતા હોય ધનંજય બંગલોઝ વાળા, તો હું બહુ જ બધી ગાડીઓમાં પાણી ઘૂસી જવા વાળું છે એવા દ્રશ્યો જોઈને આવ્યો છું ચાલતા ચાલતા. અને આજનો મોર્નિંગ મંત્ર એ જ છે કે આપણે ગમે એટલા કૂદકા મારીએ, માણસને ગમે એટલો ઈગો હોય કે હું આમ ને હું તેમ, દરિયાની અંદર આપણે બ્રિજ બનાવ્યા હોય, સી લિંક બનાવી હોય, આપણે થાઉઝન્ડ ફીટ ઉપર ઊંચાઈ પર ઉડી શકે એવા પ્લેન્સ બનાવ્યા હોય, આપણે વિજ્ઞાનમાં ખૂબ પ્રગતિ કરી હોય અને માની લો કે 100-100 200-200 માળના ઊંચા ઊંચા બિલ્ડિંગ્સ બનાવ્યા હોય, પણ કુદરતની સામે છેવટે તો માણસ લાચાર છે. પણ હા, કુદરત કુદરતનું કામ કરે અને આપણે આપણું કામ કરીએ. જેમ કે કેટલા બધા લોકો એવા હતા, જ્યારે હું પાણીમાં ચાલતો ચાલતો આવતો હતો ત્યારે કેટલા બધા લોકો એવા હતા કે ઇનોવા જેવી ગાડી હોય કે કોલિસ જેવી ગાડી હોય, ઊંચાઈવાળી ટવેરા હોય, આવી 3-4 ગાડીઓ પાછી જતી રહી. આ બધાના વિડીયોઝ લઈ લઈને મેં આજે મારા ઇન્સ્ટાગ્રામ પર મૂક્યા છે હમણાં ઇન્સ્ટા સ્ટોરીમાં. એ લોકોની સાથે વાતોય કરી, એ બધા રિસ્ક લેવા તૈયાર નહોતા કે ના, અમારે તો નથી જવું, ગાડી ફસાઈ જશે. પણ મારે તો તમારા સુધી વાત કરવાની હતી, મારે તો mirchi ના સ્ટુડિયો પર આવવું જ હતું ગમે તેમ કરીને. મેં કીધું નહીં વાંધો આવે, કારણ કે છેલ્લા 14 ચોમાસાનો મને અનુભવ છે કે mirchi ના સ્ટુડિયો પર પહોંચવું હોય તો કયા રસ્તે ચાલીને કેવી રીતે જવું ને કેવી રીતે પહોંચી જવાય, ભલે ઘૂંટણથી ઉપર સુધી પાણી હોય. તો હું આવી ગયો છું તમારી સાથે વાત કરવા માટે અને તમને કંટ્રોલ રૂમ સાથે કનેક્ટ પણ કરાવી આપું. થોડી જ વારમાં તમને જણાવું કે ahmedabad ના કયા કયા એરિયાઝમાં કેટલું પાણી ભરાયેલું છે અને સવારે તમારે ઓફિસ જવાનું હોય તો કયો રૂટ લેવો જોઈએ. તમે પણ મને વોટ્સએપ કરી શકશો 8000983983 પર. હા, મારો અવાજ બેસી ગયો છે. કાલે રાત્રે હું 3 વાગે ઊંઘ્યો છું. ગઈકાલે વિટામિન સી નો ફર્સ્ટ શો હતો અને ઓડિયન્સ રિએક્શન શું હતું એ પણ હું તમને જણાવીશ. પણ એના કરતાં વધારે અગત્યનું એ છે કે અત્યારે ahmedabadમાં ખૂબ બધું પાણી ભરાયું છે અને એટલા માટે તમે મને જણાવી શકો કે તમારા વિસ્તારમાં કેટલું પાણી છે. mirchi 98.3, 7:25 થઈ રહી છે. હું છું dhvanit તમારી સાથે 27 જુલાઈ 2017 ગુરુવારની સવારે. Good morning my dear.